Patan જિલ્લામાં વિકાસ સપ્તાહ અંતર્ગત તમામ તાલુકામાં આજે કૃષિ વિકાસ દિન તેમજ રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાઓના કાર્યક્રમ યોજાયા હતા. તે અંતર્ગત સરસ્વતી તાલુકાનો કૃષિ મહોત્સવ પાટણના સરસ્વતી નદીના કિનારે આવેલ મેલડી માતાના મંદિર ખાતે યોજાયો હતો. બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત કૃષિ નિષ્ણાત દ્વારા સસ્ટેનેબલ ખેતી, રાસાયણિક ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ, પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક કાર્બનમાં વધારો, બાગાયત પાકોના નવીનતમ ટેકનોલોજી જેવા વિષયો પર નિષ્ણાતો દ્વારા ઉપસ્થિત ખેડૂતો અને ગ્રામજનોને માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરસ્વતી તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન દેસાઈ, ઉપપ્રમુખ ઈશ્વર રબારી, મામલતદાર એમડી બોડાણા, ટીડીઓ લક્ષ્મીબેન ઠાકોર, પશુ ચિકિત્સા ડોક્ટર કેતન પટેલ, નોડલ અધિકારી જ્યોતિબેન ચૌધરી, વિસ્તરણ અધિકારી સુરેશ ચૌહાણ, નીલમ ચૌધરી, એપીએમસીના વાઇસ ચેરમેન લાલાજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ મોરચાના ચેરમેન ભુરાભાઈ જોશી સહિત તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખેતી અધિકારીઓ એક સરસ સુંદર મજાનું આયોજન કર્યું. આ આયોજનમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી, ખેડૂતોને સબસિડી, ખેડૂતોને લગતા કોઈ પ્રશ્નો, કિસાન સન્માન સુધી આવી અનેક યોજનાનું એ પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. તમામ અધિકારીઓ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે એ અમારા અધિકારીઓ શ્રીઓએ એક સરસ માર્ગદર્શન આપી અને ખેડૂતો એક દેશ કૃષિ પ્રધાન દેશ હોય તો ખેડૂતોને એ પૂરતું માર્ગદર્શન અમારા અધિકારીશ્રીઓએ આપ્યું છે કે ખેડૂતો એક બમણી આવક ઊભી કરે એ માટે અમારા જે બે માર્ગદર્શકો હતા, જેને પ્રાકૃતિક ખેતી કરી હતી, એ બે બે ખેડૂતોએ અમારા ખેડૂતોને એક માર્ગદર્શન આપ્યું કે ભાઈ, જો તમે ખેડૂત